નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત પર મોટો ખતરો મંડરાયો. બેથી પાંચ એપ્રિલ સુધી વીસથી વધુ જિલ્લાઓમાં વરસાદ ત્રાટકશે. વાતાવરણનું કાળચક્ર એવું ફર્યું છે કે ભર ઉનાળે વાદળા બંધાયા છે. રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જો કે બીજી તરફ રાજ્યમાં કેટલાક જિલ્લામાં હીટવેવની આગાહી અપાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે કચ્છ, પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી આપી છે. તો પોરબંદરમાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્ર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ગુજરાતમાં વરસાદની આગાહી આવી છે. પવનોમાં ભેજનું પ્રમાણ વધતા ગરમી અને માવઠાની આગાહી છે. આજે પણ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દિવસોમાં પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદ પડશે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચાર એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી છે. વાતાવરણમાં પલટા વચ્ચે સુરતના વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. એક તરફ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ જેવા સ્થળોએ વરસાદની આગાહી પણ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સુરતમાં વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જોવા મળ્યું છે. સુરતમાં હળવાથી મધ્યમ વરસાદની વકી પણ છે. રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે નવસારી જિલ્લામાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. નવસારીના નવસારી શહેર, ગણદેવી, ચીખલી, વાંસદા, ખેરગામ સહિત અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.